Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ. અને એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજે હું અને લલિત બંને જઈએ છીએ પ્રોગ્રામમાં. લલિતને છે ઊંઝા પ્રોગ્રામ અને મારે છે સિદ્ધપુર. તો બંને એક જ પટ્ટામાં છે, તો લલિત મને મૂકી જશે સિદ્ધપુર. તો વિડીયોમાં બન્યા રહો આગળ અને જોતા રહો મારો બ્લોગ. અને ગાઈઝ, પહોંચી ગયા આપણે ફાઇનલી જ્યાં પ્રોગ્રામ હતો ત્યાં, સિદ્ધપુર નંદનવન સોસાયટી. અને આ છે આપણું સ્ટેજ.
તારા પરતાપે ખમ્મા મજાશે, તારા પરતાપે માં ખોટ ક્યાં છે ઉમિયા. ઓ ભાવે તમારી ભક્તિ રે કરતા દીવડા તારા માં અમે ભર્યા છે.
દીવા ખાલી મેં ભરવા અજવાળા કર્યા છે, દીવા ખાલી મેં ભરવા અજવાળા કર્યા છે. ઉમિયામાના આશીર્વાદ પટેલોને ફળ્યા છે. હે મારી કુળદેવીના આશીર્વાદ દીપભાઈને ફળ્યા છે.
માના આશીર્વાદ મારે ઘણી મેર છે.
ઓ મારી પરતાપે આ લેર લીલા લેર છે.
સુખનો સૂરજ યુગ્યોમાં પધાર્યા મારા ઘેર છે. સુખનો સૂરજ યુગ્યોમાં પધાર્યા મારા.
મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મહેર છે. લેર છે.
પણ સાહેબ, આજે મારા દીપભાઈના વિવાહ હોય, સાથે મારા દર્શકભાઈની સગાઈ હોય અને એટલા માટે અમારી ગામડાની બહેનો સાહેબ દેશી લગ્ન ગીતનો ઉપાડ કરે અને દેશી લગ્ન ગીત કેવા હોય? હો એ લગન આયો, આજ લગન આયો, એ લગન આયો, આજ લગન આયો, મારે નોન ચક વીરલાનું લગન આયો આયો.
એ લગન આયું, લગન આયું, લગન આયું, ભાઈ ભાઈ લગન આયું, મારા નોનચક વીરલાનું લગન આયું.
એ મારે લાડા લાડકડાના વિવાહ આયા.
એ આ મારા દીપભાઈના લગ્ન.
ભલે મારા વીરના વિવાહ ભલે. પાટે બેહાડો વીરને પીઠીઓ ચોડાવો, પાટે બેહાડો વીરાને પીઠીઓ ચોડાવો, મારે લાડા લાડકડાનું લગન આયો. ઘોડે ચડાવો વીરને પહોલી ભરાવો, ઘોડે ચડાવો વીરાને પહોલી ભરાવો, મારે લાડા લાડકડાના વિવાહ આયા. એ મારા નોનચક વીરાના લગન આયા. એવા પાટણ શહેરના પટોળા લાવજો, એવા પાટણ શહેરના પટોળા લાવજો. તેરે મેરે હોઠોં પે મીઠે મીઠે ગીત મિતવા, આગે આગે ચલે હમ, પીછે પીછે પ્રીત મિતવા.
અને પછી બ્રેકમાં નાની નાની છોકરીઓએ ડાન્સ કર્યો, એમના ફેમિલી જે મેમ્બર હતા તેમણે. તો ગાઈઝ, અમારે પ્રોગ્રામ પૂરો થઈ ગયો હતો અને લલિતને પ્રોગ્રામ ચાલુ હતો.
તો ગાઈસ, પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને આવી પહોંચ્યા છીએ આપણે પાલનપુર અને લલિતની રાહ જોવાય છે, કેમ કે લલિતને ઊંઝા પ્રોગ્રામ હતો અને મારે સિદ્ધપુર હતો. તો હું તો આવી ગઈ છું પાલનપુરમાં, પણ લલિતની રાહ જોઈને બેઠી છું કે ઘરે લઈ જાય મને. અને વાગી ગયા છે લગભગ સવા બે જેવો ટાઈમ થયો છે અને ખબર નહીં હજુ ઘરે ક્યારે પહોંચશું. અને સવારે લગ્ન ગીતનો પણ પ્રોગ્રામ છે. મને આ રહો બ્લોગમાં. જો મારા પિન્સુભાઈને લાગી હતી ભૂખ એટલે શું લઈને આવ્યા છે?
બિસ્કીટ, કેળાની વેફર.
હમ અને ભાઈ માટે શું લાયા?
ભાઈ માટે આ દસ દસ વાળા બે.
કુરકુરિયા.
હા.
જો એમનો નાસ્તો ચાલુ છે અને અમારા પિન્સુભાઈને લાગી છે ભૂખ એટલે પડીકા ખાય છે હજુ. તો ગાઈઝ, વાગ્યા છે સવારના ચાર અને પ્રોગ્રામમાંથી હવે અમે ઘરે આવ્યા છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય. અને અમારે સુવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ગુડ નાઇટ, બાય બાય.